હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ. તો કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના 7:30 વાગી ગયા છે, અમે જાગી ગયા છીએ. જો અત્યારનો નજારો કાંઈક આવો છે. સાસુ પણ જાગી ગયા છે.
કેમ છે બધા? મજામાં છો ને? સીતારામ.
8:30 વાગી ગયા છે ને ચા ને નાસ્તો, દહીંની તિકારી બનાવી છે મારા સાસુએ. ને નાસ્તો કરવા બધા બેસી જાય. તો ચાલો બધા નાસ્તો કરવા. તો ગાઈસ, ત્યારના 9 વાગી ગયા છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે, નાસ્તો કરી લીધો છે. તો આજે મારે કપડાનો કબાટ સરખો કરવાનો છે. તો અત્યારે હું આજ કપડાનો કબાટ સરખો કરી, રણ વિખરણ કબાટમાં પડ્યું હતું, કાંઈ જડે આમ હતું નહીં. તો આજ મારે કપડાનો કબાટ સરખો કરવાનો છે. આયુષભાઈ હજી મારે સૂતા છે. જુઓ, આયુષભાઈ સૂતા છે ને મેં કપડાં હવે કાઢ્યા છે. તો હવે મારે કપડાનો કબાટ આજે સરખો કરવાનો છે. તો તમે જુઓ, હજી તો નીચેના બધા બાકી છે. જુઓ, જુઓ ને આજે આ સરસ મજાનો બધે સાફ બાફ કરીને બધા વ્યવસ્થિત ગોઠવી લે તો કાંઈક જડે, ક્યાંય વસ્તુ મળે નહીં ઠેકાણે જોતું હોય. આજે હરખું કરી નાખીશ બધું, એટલે વ્યવસ્થિત બધું જડે મને કાંઈક.
When star falls into the sky, the summer was a lie. Going to the end of time, I can see the deadline. Eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for.
તો ફાઇનલી ગાઈસ, અમારે જો કબાટ સરસ મજાનો થઈ ગયો છે કમ્પ્લેટ, બધું સરખું કરી નાખ્યું, કપડાં વ્યવસ્થિત બધા મૂકી દીધા છે. જુઓ, બધું સરસ. જો હવે ઘરકામે જો અમે મારું સરસ રીતે બધું કરી નાખ્યું છે, ફિનિશિંગ મારું બધું. તો જોઈ શકો છો, કામ મારે બધું ફિનિશ થઈ ગયું છે અત્યારમાં. જુઓ, અરે કામ બામ કરીને જુઓ, થઈ ગયું કામ અમારું રેડી. ત્યારે કબાટે સારો થઈ ગયો છે. આયુષભાઈ પણ જાગી ગયા છે. હવે આયુષભાઈને ચા નાસ્તો કરાવી દઈએ હવે એને. જુઓ, મારું કામ બધું ફિનિશિંગ થઈ ગયું છે અત્યારે. ફાઇનલી ગાઈસ, તો હું ને આયુષ હવે નાહી ધોઈને ફ્રેશ થઈને મારા મમ્મીના ઘરે જવાનું છે, એટલે કે આયુષભાઈના મામાના ઘરે જવાનું છે. અત્યારે 10 વાગી ગયા છે. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી હવે તૈયાર થઈને આયુષભાઈના મામાના ઘરે જઈએ હવે. ને ચાલીને જવાનું છે એટલે વાર લાગશે. આકાશ કામે ગયા છે, નકર એ મૂકી જતા. મેં કીધું એ ચાલીને વયા જતો. આ જનતા પ્લોટમાં જ મારું મમ્મીનું ઘર છે. તો અત્યારે અમે બે બંને માં દીકરો ચાલીને જઈશું. હવે આયુષભાઈને ફ્રેશ ફ્રેશ કરી દઈ, નાહી ધોઈને તૈયાર કરી દઈ. અત્યારે જો હજી આમનો માટા મારે છે. આયુષભાઈ હાય કેતો આયા, હાય કેતો, જો હાય એમ તો કે હાય. આયુષભાઈ જો હવે હરખમાં છે. મામા ઘરે, મામાના ઘરે એને ગમતું તો નથી, પણ તોય હું પરાણે એને લઈ જાઉં છું ને જાશું. અત્યારે સાંજ સુધી રોકાશું ને પછી વહી આવશું. આજ મારા સાસુ ને મારા દિયર છે નહીં ઘરે, એ જવાના છે બહાર, પાલીતાણા જવાના છે કાંઈક કામ માટે, એટલે એ વયા જવાના છે. ને હું ને આકાશ ને આયુષ ત્રણે ઘરે છીએ અત્યારે. તો મેં કીધું કે હું અત્યારે મામાના ઘરે જઈ આવું. તો હવે હું ને આયુષ મામાના ઘરે જઈશું, તો ત્યાં જઈને અમે મોજ મજા કરશું. તો ચાલો આપણે મામાના ઘરે જઈને મળીએ. બાય બાય કહી દે આયુષ, બાય બાય કેતા, બાય બાય કહી દે. આ લોકોને બાય બાય કહી દે. બોલ હવે આમ આમ કર. ફાઇનલી ગાઈસ, તો અત્યારે જો અમે મામા ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને અમે તો તૈયાર થઈ ગયા છીએ. અને આયુષભાઈ ડગાના ઘરે જવું, ડગાના ઘરે જવું છે. આ મમ્મી આમ જો આયુષભાઈ. તો હવે અત્યારે અમે નીકળી જઈએ છીએ. આ હું ને આયુષ બંને ચાલીને નીકળી જઈએ. રક્ષા મળશે તો રક્ષામાં બેસી જશું, નકર ચાલીને વયા જશું. તો આવજો, મળીએ મામાના ઘરે. તો ફાઇનલી હવે ઘર તરફ જઈ રહ્યા છીએ અમે લોકો. કે ઘરે આવ્યા છીએ હવે. તો બતાવી હું તમને મારા મમ્મીનું ઘર.
ગાઈસ, અમે બધાએ જમી લીધું છે અને અમે લોકો નીચે આવી ગયા છીએ. તો આયુષભાઈને હવે ફોન જોવો છે, તો અમે આયુષભાઈ થોડો ફોન દેખાડીશું ને અમે ટીવી જોઈ લેશું. જુઓ, ટીવી ચાલુ કરી દીધી છે અમારા ડગાભાઈએ. ફાઇનલી ગાઈસ, અમે આયુષના મામાના ઘરેથી હવે ઘરે પૂગી ગયા છીએ. જુઓ આયુષભાઈ, જુઓ મેગી લઈને આવ્યો છે કેટલી બધી. અત્યારે રાઈસ ને ભાજીનો પ્રોગ્રામ છે, તો ચાલો મિત્રો બધાય જમવા. અત્યારે જમવાનો સમય થઈ ગયો છે, તો હવે અમે જમવા બેસી જશું. તો ચાલો મિત્ર, 8:30 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ. જમવામાં જુઓ ભાજી છે, મંચુરિયન રાઈસ છે, બટેટાનું શાક છે, ભૂંગળા છે, સાઈઝ છે, રોટલી બનાવી છે. ને આકાશને જમવા બેસી ગયા છે. આયુષભાઈએ જમી લીધું છે ને આયુષભાઈ જુઓ જેસીબી ખટારો જુએ છે. જુઓ એ લોકો જેસીબી ખટારો જુએ છે. તો આજનો અમારો આ બ્લોગ પૂરો થાય છે. તો કાલે મળીએ નવા બીજા બ્લોગ પર. તો તમે મને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ, શુભરાત્રી.